સુરતના કાપોદ્રાના મહિલા PSI અને તેમનો રાઈટર વચેટિયા મારફતે રૂપિયા 63,000ની લાંચ લેતા ઝડપાયા. વડોદરાની ટીમે છટકું ગોઠવી પકડી પાડ્યા હતા. મળતી વિગતો પ્રમાણે હીરાના બે વેપારી વચ્ચે નાણાકીય લેતી દેતી મામલે વિખવાદ ચાલતો હતો, જેમાં લેણદાર પાર્ટીએ લાખોના હીરાના બાકી નીકળતા પેમેન્ટ મુદ્દે કાપોદ્રા પોલીસમાં અરજી કરી હતી, જેની તપાસ હીરાબાગ પોલીસ ચોકીના PSI MA Rabari કરી રહ્યા હતા. PSI Rabari અને તેમનો રાઈટર નવનીત જેઠવા અરજદાર વેપારીનું ઉઘરાણું લઈ રીતસર હીરા વેપારીને પ્રેશર કરતા હતા. ટોર્ચરિંગ કર્યા બાદ બંને પાર્ટી વચ્ચે સેટલમેન્ટ કરી આપવાના નામે PSI રબારીએ 63,000 રૂપિયા લાંચ પેટે માંગ્યા હતા. લાંચ વસૂલવા પણ દબાણ કરાતું હોય વેપારીએ એન્ટી કરપ્શન બ્યુરોની અમદાવાદ સ્થિત વડી કચેરી સુધી ફરિયાદ કરી હતી, જેને લઈ એસીબીના ડાયરેક્ટરે વડોદરા યુનિટને તપાસ સોંપી હતી. વડોદરા એસીબીની ટીમે ટ્રેપ ગોઠવી હતી. ગુરુવારે બપોરે હીરાબાગ પોલીસ ચોકીમાં છટકું ગોઠવાયું હતું, જ્યાં PSI રબારીના રાઈટર નવનીત જેઠવાએ વેપારીને લાંચના નાણાં પોતાના સાળા માનસિંહ સિસોદિયાને આપી દેવા જણાવતા વેપારી પાસેથી લાંચના રૂપિયા 63,000 લેવા જતા માનસિંહને વડોદરા એસીબીની ટીમે રંગે હાથે પકડી પાડ્યો હતો. વડોદરા એસીબીએ PSI MA Rabari, ASI Navneet Hamirkumar Jethwa અને ખાનગી વ્યક્તિ માનસિંહ રામભાઈ સિસોદિયાની ગુનો નોંધી ધરપકડ કરી હતી. સુરત એસીબીએ આ મામલે તપાસનો ધમધમાટ પણ શરૂ કર્યો છે.